સુરત સિટી બસ સર્વિસના 250થી વધુ ડ્રાઈવરો આજે હડતાળ પર ઉતરતા જાહેર પરિવહન સેવામાં વિક્ષેપ પડ્યો છે. અડાજણમાં થયેલા અકસ્માત કેસમાં ડ્રાઈવરનો વરઘોડો કાઢવા બાબતે ડ્રાઈવરો દ્વારા આજે બંધનું એલાન કરવામાં આવ્યું હતું, જેમાં વેસુ ડેપોના 250થી વધુ ડ્રાઈવરો જોડાતા સુરતમાં જાહેર પરિવહનમાં અપડાઉન કરતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અડાજણ પોલીસ દ્વારા ડ્રાઈવર લાલજીનો વરઘોડો કાઢવામાં આવતા ડ્રાઈવરો રોષે ભરાયા હતા અને માંગ કરી હતી કે આ રીતે ડ્રાઈવરો સાથે વર્તન ન કરવામાં આવે. સાથે ડ્રાઈવરે કહ્યું હતું કે ગાડીઓ ઓવરલોડ થતી હોવાને લીધે અકસ્માત થતા હોય છે. ડ્રાઈવરો જાણી જોઈને કોઈ સાથે અકસ્માત કરવા માંગતા નથી, તેથી પોલીસે તપાસ કરવી જોઈએ અને પછી કાર્યવાહી કરવી જોઈએ.
લોકને આજે જે પોલીસવાળાએ અને જે સાહેબોએ માર્યા છે તેનો વરઘોડો કાઢ્યો, એ હાલમાં પોલીસ સસ્પેન્ડ થવા જોઈએ. અમારો સુપરવાઇઝર ત્યાંથી માંડીને ગ્રીન સેલના ડેપાવાળાને તમામ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. એ અમારો કાયદેસરનો હુકમ છે અને આજથી અમે નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું અને ભૂખ હડતાલ ઉપર બેસશું અને કમિશનર ઓફિસે પણ જાણ કરશું. બધી વસ્તુ કરવા અમે તૈયાર છીએ. અમારો ડ્રાઈવરનો શું વાંક, કેવી રીતના આવી એ જો તમે ત્યાંથી અમારા રસ્તા ઉપર ચાલુ હોય તો અમને કોઈ રિક્ષાવાળા, બાઇકવાળા ગમે અમને જેમ તેમ બોલી શકે, ગમે એમ કાયદેસરનું કરી શકે, તો એને કોઈ જોઈ નથી. એસએમસીને કોઈ એસએમસીની જો તમે બીઆરટી બસ અમે કઈ જગ્યાએ હાંકવી છે, કોઈ જાતનો એને કોઈ વસ્તુ છે જ નહીં અમારા ડ્રાઈવર લોકો ઉપર. તો ડ્રાઈવર ઉપર અમારી બીબી બચ્ચા શું કરવાના? આજ લાલજીભાઈની ઘરવાળીને છોકરો બધા રડે છે, તે પહેલાં 3 ડ્રાઈવરો સસ્પેન્ડ હો ગયા, તો એનો જવાબદાર કોણ છે? કોઈ સાહેબને ખબર નથી પડતી કે અમે શું કરવા માગીએ છીએ. આજથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને બીઆરટી બસ ત્યાર સિવાય ચાલુ થશે નહીં.
કેટલા ડ્રાઈવરો હડતાલ પર છે? કેટલા ડ્રાઈવરો આજે હડતાલ પર?
અમારા ડ્રાઈવરો છે 250 ડ્રાઈવરો હડતાલ ઉપર છે, પૂરેપૂરા છ બધા એક સાથે છે અને એકો એક ડેપો બંધ કરવા અમે માગીએ છીએ. બધા ડ્રાઈવરોને અમે હુકમ કરવાના છે કે એકો એક ડેપો બંધ કરો, અમારે એને ભૂખ હડતાલમાં તૈયાર થઈ જાઓ ત્યાં સુધીનો અમારો હુકમ. અને પોલીસવાળાને કયો એવો ગુનો પેલા ડ્રાઈવરે કરેલો હતો કે એને મારી નાખ્યો? સીસી કેમેરા તપાસ કરો, બધું કરો, જે કાયદેસર થતું એની વાંહે કાર્યવાહી કરો. બિનકાયદેસર હુકમ કરે છે ડ્રાઈવરો માટે. ડ્રાઈવરો કોઈ ખરાબ કરે છે? કોઈ ડ્રાઈવરે બળાત્કાર કરેલો છે? કોઈ ડ્રાઈવરે કોઈ વસ્તુ કરેલી છે તે જોવો. અને પોલીસવાળાનો શું હુકમ છે કે ડ્રાઈવરને સીધો રોડ ઉપર એવું વસ્તુ બુટલેગરો કેટલા રખડે છે? હા નહીં, બુટલેગરો કેટલા રખડે છે? કેમ ત્યાં દારૂવાળા રખડે, ત્યાં સાહેબને તો આમ ભી પડે છે. કેવી રીતનું હું કરે? ચાલો સાહેબને બતાવું કે આ ખડવાનગરના પુલ હેઠળ દારૂ વેચાય છે છોડે ધારે, તો ત્યારે એને ડ્રાઈવર ખબર નથી પડતી અનુદારના પુલ નીચે દારૂ વેચાય છે, તો ત્યારે એ બધા ડ્રાઈવરો શું છે સાહેબ હપ્તો માગે છે, હપ્તો ખાવા માગે છે. એ વસ્તુ અમે કાંઈ કરવા માગતા નથી. અમારો ડ્રાઈવર જ્યાં સુધી છૂટે નહીં ત્યાં સુધી કોઈ વસ્તુ થશે નહીં. એટલે અમારા ડ્રાઈવરે કોઈ એવો ગુનો કરેલો છે નહીં, એ હું ખાતરી બધાને પૂરી આપું છું.